નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ શહેર વિસ્તારમાંથી ચોરીના પાંચ એક્ટિવા, એક મોટરસાયકલ સાથે વાહન ચોરને અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. ક્રાઈમ બ્રાન્ચ દ્વારા છ મોટરસાયકલ, કિંમત 1,65,000 લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો. અમદાવાદ શહેરના વાડજ, ખોખરા, રામોલ, વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વાહન ચોરીના બનાવ બનવા પામ્યા હતા. આથી દરેક પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ સહિત અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ સ્ટાફ દ્વારા હ્યુમન સોર્સિસ, ટેકનિકલ સોર્સિસના માધ્યમથી આરોપીને શોધી કાઢવા માટે તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. ત્યારે અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચ સ્ટાફના કર્મચારીઓ વાહન ચોરી કેસ અંતર્ગત પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે હાલ રન્ના પાર્ક સોસાયટી, ગેબનપીર બસ સ્ટેન્ડ પાસે, ઈસનપુર વટવા રોડ, ઈસનપુર, અમદાવાદમાં રહેતો વિકાસ જગદીશચંદ્ર ત્રિવેદી, ઉંમર 42, મૂળ ગામ ઓડા બસ સ્ટેન્ડ પાસે, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠાવાળો ચોરીનું એક્ટિવા લઈ ફરી રહ્યો છે. આથી તુરંત બાતમીવાળી જગ્યાએ જઈ વોચ ગોઠવી આરોપીને ઝડપી લઈ આગવી ઢબે પૂછપરછ કરતા આરોપીએ પાંચ એક્ટિવા અને પલ્સર મોટરસાયકલ ચોરી કરવાનું કબૂલી લેતા અમદાવાદ શહેર ક્રાઈમ બ્રાન્ચ દ્વારા પાંચ એક્ટિવા, એક પલ્સર, ટોટલ વાહન છ, કિંમત રૂપિયા 1,65,000 લાખનો મુદ્દામાલ કબજે કરી અને તેમના દ્વારા આરોપીને પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરવામાં આવી હતી.